2011ની સાલમાં સ્વામીશ્રી ભરૂચમાં હતા અને એ વખતે એમને હાર્ટ એટેક આવ્યો. સ્વામીશ્રી ત્યાર પછી મુંબઈ સારવાર માટે રોકાયા હતા, પણ એ વખતે ભરૂચમાં સ્વામીશ્રી યોગીચરણ સ્વામીને બોલાવીને વાત કરી હતી કે મારી ઈચ્છા એવી છે કે મારા દેહનો અગ્નિ સંસ્કાર વિધિ સારંગપુરની અંદર એવી જગ્યાએ કરવો કે મારી દ્રષ્ટિએ મહારાજની સામે હોય અને મારા ગુરુની દ્રષ્ટિ મારા સામે હોય. આખી જિંદગી સ્વામીશ્રીએ જે કર્યું હતું ને એ એક વાક્યમાં સ્વામીશ્રીના આ સૂચનની અંદર આવી જાય છે. એ જ એમની ઈચ્છા જીવનભર રહી હતી કે મારા ગુરુની દ્રષ્ટિ મારા સામે રહ્યા કરે અને એમની દ્રષ્ટિ અખંડ ભગવાન સામે રહી. તો એ વખતે એમણે આ વાત યોગીચરણ સ્વામીને કીધી હતી. ત્યાર પછી તો બાપાને મુંબઈ રહેવાનું થયું. પછી ફરી સ્વામી સારંગપુર આવ્યા. સારંગપુરથી 2012માં જૂન મહિનાની અંદર પેસમેકર સ્વામીશ્રીને મૂકવાનું ડૉક્ટરોએ કહ્યું, એટલે અમદાવાદ જવાનું થયું. અમદાવાદ આમ તો 15-20 દિવસનું હતું, પણ એમ લંબાતા લંબાતા 10 મહિના થઈ ગયા. પછી જ્યારે સ્વામીશ્રી પાછા સારંગપુર આવ્યા 2013ની સાલમાં, સ્વામીશ્રીએ કીધું હતું કે સારંગપુર મને ખેંચે છે. એ સમય પણ એવો હતો કે વચ્ચે સ્વામીશ્રીનું આવવાનું નક્કી થયું ફૂલલોલમાં, ફરી પાછું કેન્સલ થયું. છેવટે સ્વામીશ્રીએ કહી દીધું કે મારે જવું જ છે અને એ જ દિવસે સાંજે બાપા તાત્કાલિક આવી ગયા. એ દિવસ હતો 5મી જૂનનો. સારંગપુર આવ્યા પછી સ્વામીશ્રીએ નક્કી કરી દીધું કે હવે મારે ક્યાંય જવું નથી. સ્વામીશ્રીની તબિયત શરૂઆતના મહિનાઓમાં સારી પણ ખૂબ હતી. ઓગસ્ટ મહિનામાં 2013માં સ્વામીશ્રીની તબિયત થોડી વધારે બગડી. એ વખતે બધાને થોડી ચિંતા થતી હતી, એટલે બધા સદગુરુ સંતો પણ સારંગપુર ભેગા થયા હતા. અને પછી સ્વામીશ્રીને ડૉક્ટરે વિનંતી કરી કે આપણે જો અમદાવાદ જઈએ તો સારું, ત્યાં સારવાર સારી થાય. પણ સ્વામીશ્રીએ બહુ સ્પષ્ટ શબ્દોમાં કીધું કે મારે સારંગપુરમાં જ રહેવું છે. એ વખતે પછી સદગુરુ સંતોએ પણ બાપાની મરજી જોઈ અને મરજી પ્રમાણે પત્ર સત્સંગ સમુદાયને ઉદ્દેશીને લખ્યો કે સ્વામીશ્રીને એવી ઈચ્છા છે કે એમને હવે સારંગપુર રહેવું છે.
હવે એ વર્ષો દરમિયાન 3 વર્ષ સુધી સતત બધાનું કેન્દ્ર સ્થાન એ સારંગપુર જ રહ્યું હતું. જ્યારે સ્વામીશ્રીએ સારંગપુરની વાત કરી એ વખતે યોગીચરણ સ્વામીએ બાપાને પૂછ્યું કે સ્વામી, આપે જે વાત કરી હતી એ હવે બધા સદગુરુ સંતોને જણાવી દઈએ? સ્વામી કીધું કે હા, જણાવો. ત્યારે એ વખતે એમણે કીધું કે સ્વામીશ્રીએ સ્થાન નક્કી કર્યું છે કે એમના આ દિવ્ય શરીરનો અગ્નિ સંસ્કાર વિધિ ક્યાં કરવો. અત્યારે આપણે જે સ્થાન જોઈએ છીએ એ સ્થાનનો નિર્દેશ બાપાએ કર્યો. મારી દ્રષ્ટિ મહારાજ સામે હોય અને મારા ગુરુની દ્રષ્ટિ મારા પર હોય. એ વખતે જ્યારે સ્વામીશ્રીએ આ વાત કરી યોગીચરણ સ્વામીએ, અને બધાને લાગ્યું સ્વામીશ્રીનો આ જ સંકલ્પ છે અહીંયા રહેવાનો. જોકે એ વખતે એવું નહોતું કે સ્વામીશ્રીએ ધામમાં જવાનો સંકલ્પ કરી દીધો હોય. બધાના મનમાં એવું હતું કે બાપા છે ને, આપણે શતાબ્દી શતાબ્દીની વાતો ચાલે છે, એટલે હતું જ કે શતાબ્દી તો સ્વામીશ્રી કરશે જ. પણ એમણે જે મનમાં ધાર્યું હોય એ પ્રમાણે જ થતું હોય છે. એ વખતે સ્વામીશ્રી સહેજે એક વાક્ય બોલી ગયા હતા. બાપા કહે કે માણસો બહુ આવશે. આપણને એમ કે માણસો આવે તો કેટલા આવશે? કોઈ આવી કલ્પના નહોતી કરી કે 21 લાખ માણસો આવે 3 દિવસની અંદર. પણ એ બધું સ્વામીશ્રી પહેલેથી જ કહીને ગયા હતા. અને ખરેખર જે માનવ મહેરામણ ઉમટ્યો એમાં મહાનુભાવો પણ ઘણા બધા હતા. જે કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયને ન માનતા હોય એવા લોકો પણ હતા. હિન્દુ ધર્મથી ઇતર ધર્મના લોકો પણ હતા. અને ત્યાં લોકો જે આવતા હતા કેવા હતા? નોર્મલી એવું હોય છે કે ભાઈ કોઈ વ્યક્તિનું અવસાન થાય ત્યારે એ વખતે સંબંધ સાચવવા માટે કેટલાક લોકો જતા હોય છે મોઢું બતાવવા. અહીં એવું નહોતું. કોણ ક્યારે આવ્યા અને ક્યાં જતા રહ્યા કોઈને કાંઈ ખબર નહોતી. બધાને એક બાપાના દર્શન કરવા હતા છેલ્લા. અને એટલે બધા દોડી દોડીને, આમ સામાન્યમાં સામાન્ય હરિજન જેવા માણસો હોય અમદાવાદની અંદર એક વિસ્તારની અંદર પોતે આમ ઝાડુ મારતા હોય એવા લોકો પણ દોડી આવ્યા. અને બાપા પ્રત્યે બધાના હૃદયમાં જે સ્થાન હતું, કેટલાય લોકોએ પોતાના વર્ષો જૂના વ્યસનો જે એમણે કેટલી વાર એમના સગાવાલાઓએ સમ ખવડાવ્યા હોય ને ન છૂટ્યા હોય ને, એ બાપાના દર્શન કરીને એમણે છોડી દીધા. આ પ્રમુખ સ્વામી મહારાજને મારા તરફથી ભાવાંજલિ. આખા ગુજરાતની અંદર બધાને થયું કે આપણે બાપાના નામે શું કરીએ, એટલે કેટલા બધા રસ્તાઓ, કોઈક બ્રિજ, કોઈ સ્ટેડિયમ, કોઈ મોલ, બધે પ્રમુખ સ્વામી મહારાજના નામથી બધાએ એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. એ દિવ્ય માહોલ હતો આખો.
હવે એ વખતે સ્વામીશ્રીએ જ્યારે આ દેહલીલા સંકેલી એ વખતે ઘણા બધાના મનની અંદર એક વસ્તુ એ હતી કે અમુક પુરુષો છે ને એ પૃથ્વી ઉપર છે ને હજારો વર્ષો પછી આવે. પ્રમુખ સ્વામી મહારાજ એવા પુરુષ હવે એવા કોઈ દિવસ હોઈ શકે નહીં કોઈ. અને એવી રીતે લોકોએ ભાવાંજલિમાં બોલ્યા પણ ખરા. હવે આપણે જો જોઈશું ને તો યોગી બાપા ધામમાં ગયા ત્યારે જે બોલ્યા હોય ને એ પણ એવું જ બોલ્યા હોય. શાસ્ત્રીજી મહારાજ ધામમાં ગયા હોય ને ત્યારે બધા જે બોલ્યા હોય ને એ આવું જ બોલ્યા હોય. જ્યારે ભગતજી મહારાજ ધામમાં બોલ્યા ત્યારે રામજી ભટ્ટ આવું જ બોલ્યા હતા કે ભગતજી તો પૃથ્વીનું મંગલ હતા, હવે એ જતા રહ્યા. કેમ? કારણ કે એમનો પ્રભાવ, એમની દિવ્યતા એટલી બધી વિસ્તારેલી હોય કે લોકોને થાય કે બસ આ તો અલ્ટિમેટ. જે પુરુષે ભારતની અંદર કોઈને ન સૂઝે એવા ધર્મના ક્ષેત્રની અંદર, સમાજની ક્ષેત્રની અંદર જે કાર્યો કર્યા એ જોઈને બધાને થતું હતું કે આ કાર્ય એ કોઈ સામાન્ય માણસ ન કરી શકે, આ મહામનીષી, કોઈ મહાપુરુષ હોય, કોઈ મહા ભગવાન જેવા પુરુષ હોય એ આ કરી શકે. જેમણે ગાંધીનગરનું અક્ષરધામ કર્યું હોય, જેણે દિલ્હીનું અક્ષરધામ કર્યું હોય, 5 વર્ષની અંદર પૂરું કર્યું હોય, એ કોઈ મનુષ્યથી ન થાય એવું બધા માનતા હતા. આ 1200 મંદિરો આ પૃથ્વી પર જેણે ઊભા કરી દીધા, જેણે અમેરિકાની ધરતી પર 100-100 મંદિરો કર્યા હોય, આ ભૂમિ પર શિખરબદ્ધ મંદિર પથ્થરના કરવા એવો કોઈને વિચાર ન આવે અને ભારતથી અને યુરોપથી પથ્થર લાવી અને અહીંયા 5-5 શિખરબદ્ધ મંદિરો, 6-6 મંદિરો ઊભા કરી દીધા છે એમણે. એ કાર્ય જ્યારે લોકો જુએ છે, જ્યારે લોકો સંતોને જુએ છે કે આ સંસ્થા પાસે જેવા ડેડિકેટેડ સાધુ છે 1000થી વધારે, તો ઘણા બધા મહાપુરુષોએ સ્વામીશ્રીના એ કાર્યને એટલું બધું બિરદાવ્યું કે આવું ક્યારેય થયું જ નથી ભારતના ઇતિહાસની અંદર, જે પ્રમુખ સ્વામી મહારાજે કર્યું. એનાથી લોકો પ્રભાવિત હતા. પ્રમુખ સ્વામી મહારાજે જે સમાજ માટે મોટા મોટા કાર્યો કર્યા, એ ભુજ ભૂકંપ હોય, દુકાળ રાહતનું કાર્ય હોય, કે પછી સ્વામીશ્રીએ બીજા બધા નર્મદા જેવા પ્રોજેક્ટ માટે જે કામ કર્યું હોય, એ જોઈને બધાને લાગે કે આવું તો કોઈ ન કરી શકે.
જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે યુવાનોમાં જે જાગૃતિ લાવીને કામ કર્યું છે એ જોઈને બધાને એમ થાય કે આ અજોડ કાર્ય છે. સ્વામીશ્રીએ જે વ્યસન મુક્તિનું વિશ્વ રેકોર્ડ તોડે એવું કાર્ય કર્યું એ પણ બધાના હૃદયની અંદર વસેલું છે. પ્રમુખ સ્વામી મહારાજે જે મોટા મોટા ઉત્સવો કર્યા, કોઈને ખબર નહોતી પહેલાં કે આવા ઉત્સવો હોઈ શકે, અને સ્વામીશ્રી આખી ઉત્સવોની નવી ભાત દુનિયાને બતાવી. મોટા મોટા શતાબ્દી મહોત્સવો થયા, શ્રીજી મહારાજના દ્વિશતાબ્દી મહોત્સવથી શરૂ કરીને અમેરિકામાં અને ઇંગ્લેન્ડમાં સીએફઆઈ થયા. એ પણ બધાને એમ લાગતું હતું કે આ સામાન્ય પુરુષનું કાર્ય છે જ નહીં. અને સ્વામીશ્રી જે વાઇડ રેન્જમાં લોકો સુધી પહોંચેલા છે, નાનામાં નાના માણસ સુધી એમણે જે વિચરણ કર્યું છે, લાખો ઘરોની અંદર ગયા, હજારો ગામડાઓની અંદર ફર્યા, લાખો પત્ર લખ્યા, અને એની અંદર સ્વામીશ્રીએ જે આટલા વર્ષોની અંદર જે પરિશ્રમ કર્યો છે અને એમાં પણ હૃદય સુધી પહોંચવાનું કાર્ય, નરેન્દ્ર મોદીને પણ પોતાના 5 પ્રસંગો હોય કે પ્રમુખ સ્વામી મહારાજે મારા માટે શું કર્યું છે. અને એવા સમયના પ્રસંગો કે જે વખતે કાંઈ જ નહોતા, ત્યારે એમણે સ્વામીશ્રીએ કઈ રીતે એમને વાત્સલ્ય આપ્યું છે, એમને હૂંફ આપી છે, એમને આગળ લીધા છે, એમને આશીર્વાદ આપ્યા છે. એમની પાસે પણ કામ એવા પ્રસંગો હોય તો કોઈ મુસ્લિમ બિરાદર હોય એ આવીને સ્વામીશ્રીનો મહિમા કહી દે કે મને આવી જરૂર હતી ને એ વખતે બાપાએ મને જે આશીર્વાદ આપ્યા ને મારું કામ કર્યું, તો એના હૃદયમાં પણ સ્વામીનું સ્થાન હોય. કેટલા નાના નાના પેલા આદિવાસી, આપણે પ્રસંગ જાણીએ છીએ કે રેશમા પારઘી જેવો, જેના પત્ર પર સ્વામીશ્રી એના ગામની અંદર પાણીની ડંકી કરાવી, એનાથી માંડી અને એકદમ નાના સારંગપુરના અમારે હીરા ભરવાડને પણ પોતાનો એક પ્રસંગ હોય બાપા સાથેનો. આટલા વિશાળ ફલક ઉપર અને બધા ક્ષેત્રના લોકો હોય, જે બહુ જ બુદ્ધિમાન હોય એ સ્વામી પાસે આવે અને સ્વામીશ્રીએ એની બુદ્ધિમાં ન આવ્યું હોય એવું સૂચન એને કર્યું હોય પાછું, એટલે આ પ્રભાવિત હોય કે સ્વામીશ્રી જબરજસ્ત બહુ જ મોટા પ્રાજ્ઞ પુરુષ છે, બહુ જ બુદ્ધિમાન છે એવું એને લાગે. અને કોઈ સાધુતાના ગુણોવાળા હોય એ સ્વામી પાસે આવે તો એમ લાગે કે આપણી સાધુતા સ્વામી પાસે કાંઈ નથી, એવી એમની સાધુતા એમણે અનુભવી હોય. સ્વામીશ્રીએ જે એમના જીવનમાં આવેલા કઠણ સંજોગોમાં એકદમ સ્થિરતાપૂર્વક જે નિર્ણયો આપ્યા એ પણ બધાને સ્પર્શું. આતંકવાદના હુમલા વખતે સ્વામીશ્રીનું વર્તન એ બધાને સ્પર્શી ગયું. આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે ગાંધીનગરના અક્ષરધામના હુમલાનો એ પ્રસંગ અને એ વખતે સ્વામીશ્રીએ જે આખા સમાજના અંતરમાં શાંતિ પ્રવર્તાવી દીધી એ પ્રસંગ બધા યાદ કરે. બધા એટલે જે એ વખતે એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને જે લોકો એવું ઈચ્છતા હતા કે હવે આનો આપણો બદલો વાલીએ, અને એ વખતે સ્વામીશ્રી એમને જે ઠાર્યા, તો એમને પણ આ પ્રસંગનો બહુ જ ભાર છે કે સ્વામીની કેવી સાધુતા. અને જે એ વખતે ભયમાં હતા કે જો સ્વામીશ્રી આ વખતે રક્ષા ન કરી હોત તો અમારું શું થાત, તો એને પણ સ્વામીશ્રી પ્રત્યે એટલો બધો આદર છે. બધા પક્ષના લોકો, સ્વામીશ્રી કોઈ એક રાજકીય પક્ષ એમ નહીં, કોઈ એક જ્ઞાતિ નહીં, કોઈ એક સમાજ નહીં, કોઈ એક ધર્મ નહીં, કોઈ એક દેશનો વાડો નહીં, બધાના હૃદયની અંદર સ્પર્શી ગયા. એક વખત પણ એના યોગની અંદર જે આવ્યા એ એમને ક્યારેય ભૂલી શકે નહીં, એવો અનુભવ બધાએ કર્યો. હવે આવા એક વિશ્વવ્યાપી વ્યક્તિત્વ ધરાવનાર પ્રભાવશાળી પુરુષ, તો સ્વાભાવિક રીતે દુનિયાનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે આવા પ્રભાવશાળી પુરુષ એ જાય ને ત્યારે શૂન્યાવકાશ થઈ જાય. પછી પાછળ છે ને જેવો દીવો ઓલાય એટલે પાછળ અંધારું થઈ જાય. એનો બધાને અનુભવ થાય. જ્યાં જ્યાં આવું થયું છે પૂર્વે એવા પ્રભાવશાળી પુરુષો ભારત દેશની અંદર હિન્દુ ધર્મમાં મહાપુરુષો થયા છે. કદાચ એમના ગયા પછી એમણે જે કોઈ સ્થાન, એમની કોઈ સંસ્થા, એમનો કોઈ આશ્રમ, તો એનું કોઈ કાર્ય એમણે શરૂ કરેલું હોય, કદાચ એમની પાછળ એ ચાલુ પણ રહેતું હોય છે. પણ બધાને એવો અનુભવ થાય કે એ જ્યારે હતા ને ત્યારે જેવું હતું એવું હવે નથી. એટલે બધાને એક્સપેક્ટેડ હતું કે બીએપીએસ સંસ્થાનો જે પ્રકાશ, એનો જે તેજ, દિવસે દિવસે જે એનું કાર્ય દેખાય છે, એનું કારણ તો એ છે કે એક પ્રભાવશાળી વ્યક્તિત્વ, એક લીડર એમની પાસે છે. આવા લીડર ફરી ના આવે. એટલે જ્યારે નહીં હોય ને ત્યારે બધું ધબડકો થઈ જશે. આવી વાત એ વખતે લોકો કરતા હતા. ક્યારેક ખાનગીમાં કરે, ક્યારેક કોઈ જાહેરમાંય કરે. અને જે કોઈ એવા પાછા કોકને ભાવના પણ હોય આપણી સંસ્થા પ્રત્યે, તો એવું સંસ્થાની અંદર પણ ક્યારેક કોઈક એવા બુદ્ધિશાળી કે મહાનુભાવ હોય એ કહે પણ ખરા કે પ્રમુખ સ્વામી મહારાજ પછી જે આવશે ને એમને બહુ અઘરું પડશે, આવું પણ કહી દેતા. મુંબઈમાં એક મહાનુભાવે વાત કરી હતી ત્યાંના કોઠારી અભય સ્વરૂપ સ્વામીને કે પ્રમુખ સ્વામી મહારાજનું વ્યક્તિત્વ એવું છે ને કે જે આવશે ને એને બહુ તપશ્ચર્યા કરવી પડશે, એમને કોઈ સ્વીકારશે નહીં નહીંતર. આવું એમણે વાત કરેલી. સ્વાભાવિક રીતે એવું થાય, કારણ કે માનવ બુદ્ધિથી વિચાર કરતા હોય એટલે આટલું જ સૂઝે.
તો પાછળ એવું થઈ જવાની સંભાવના હતી એવું બધાને લાગતું હતું. કેટલાક એવા પણ હોય કે અન્ય સંપ્રદાયના હોય અને કેટલાક ખાલી ઓબ્ઝર્વેશન કરતા હોય, કેટલાકને અંદર દ્વેષભાવ પણ હોય, તેજો દ્વેષ પણ હોય. પણ એ બધા રાહ જોતા હતા કે જ્યારે બીએપીએસ સંસ્થાની અંદર પ્રમુખ સ્વામી મહારાજ નહીં, પછી તંત્ર ચાલશે તો ખરું, પણ છે ને એની અંદર બધા ટુકડા થઈ જશે. એટલે ડૉક્ટર સ્વામીનો એક જુદો સંપ્રદાય ચાલશે, પછી એક ત્યાગવલ્લભ સ્વામીનો જુદો સંપ્રદાય ચાલશે, એક કોઠારી સ્વામીનો જુદો ચાલશે, એક ઈશ્વર સ્વામીનો જુદો ચાલશે. એવું બધાએ આયોજન કરી રાખ્યું હતું. અને બસ રાહત જોતા હતા કે હવે 13મી તારીખે બાપા ધામમાં ગયા અને 14મી તારીખે કંઈક થશે. અને 14મી તારીખે જે સભા થઈ સારંગપુરમાં, અદ્ભુત સભા હતી. સારંગપુરની અંદર જે યજ્ઞપુરુષ મંડપમમાં સભા થઈ, આખા વિશ્વમાં એનું જીવંત પ્રસારણ થતું હતું. આખા સંપ્રદાયની નજર ત્યાં હતી. અને એ વખતે મંચ ઉપર મહંત સ્વામી મહારાજ બિરાજમાન થયા હતા, ડૉક્ટર સ્વામી હતા, ત્યાગવલ્લભ સ્વામી હતા, ઈશ્વર સ્વામી હતા, વિવેકસાગર સ્વામી હતા. કોઠારી બાપા અમેરિકાના વિચરણમાં હતા, એટલે રસ્તાની અંદર આવતા હતા. અને આખા વિશ્વમાં એનું જીવંત પ્રસારણ થતું હતું. હવે એ સભાની અંદર એટલી દિવ્યતા હતી. એક બાજુ બધાના હૃદયમાં એક આઘાત તો હોય, એટલું બધું ભાવનાથી સભર વાતાવરણ હતું કે કોઈ એકબીજાની સામું જોઈ ના શકે, એટલું બધું ઠસો ઠસ ભાર આમ એક આમ લાગણીનો ભાર પડેલો હતો. વિવેક સાગર સ્વામી બોલતા બોલતા સહેજ સહેજ લપસી ગયા અને આખી સભા ડૂસકે ચડી હતી. હવે એવું વાતાવરણ હતું તો આમ શોક જેવું વાતાવરણ કહેવાય. પણ એ વખતે આપણા સદગુરુ સંતો એક પછી એક એ જે સિદ્ધાંતની વાતો એમણે કરી, જે સ્વસ્થતાથી બોલતા હતા, ત્યારે બધાને થયું કે આપણે જે ધારીએ છીએ ને બીએપીએસ સંપ્રદાય કંઈક જુદી સંસ્થા છે. બધાને અનુભવ થયો કે અહીં તો વાત જ જુદી છે કંઈ. અને બધાએ એક અવાજે જ્યારે મહંત સ્વામી મહારાજનો મહિમા ગાયો, અને ઈશ્વર સ્વામી તો જે બોલ્યા, ઈશ્વર સ્વામી કહે કે હવે આવા સમયમાં આવા શબ્દો ના નીકળે, પણ એ કહે કે આખા વિશ્વની અંદર અક્ષર પુરુષોત્તમનો ડંકો વાગશે અને આ સંપ્રદાયની અંદર ખૂબ વિકાસ થવાનો છે અને આપણને બધાને ભગવાનનું સુખ, હવે આપણા મોક્ષના દાતા મહંત સ્વામી મહારાજ છે, એમના દ્વારા જ આપણને ભગવાનનું સુખ એ આવવાનું છે. પ્રમુખ સ્વામી મહારાજ એમના દ્વારા જ પ્રગટ છે. આ બધું બહુ જ સ્પષ્ટપણે આપણને સમજાવ્યું. ડૉક્ટર સ્વામીએ એ વાત કરી, ત્યાગ સ્વામીએ વાત કરી અને બધાને ખબર પડી કે આ વસ્તુ કંઈક જુદી છે. અને ચલો આ તો સદગુરુ સંતો થયા, આપણી છત્રછાયા છે.
1000 ઉપરાંતના જે સંતોનું કેવું છે, એનું કનેક્શન જુદા લેવલ પર હતું હોય સદગુરુ સાથે, કારણ કે એ તો જીવન અર્પણ કરીને આવે છે ને માટે. જ્યારે સાધુ થયા હોય ત્યારે એક જ કે પ્રમુખ સ્વામી માટે સાધુ થયા આપણે બસ, અને એણે બીજું બધું છોડી દીધું, એક આધાર બાપાનો. અને સ્વામી એટલું બધું હેત કર્યો હોય બધાને પાછું એક એક સંતને, તો એ બધાના હૃદયમાં પડેલું હોય. અને હવે સ્વામીની જગ્યાએ કોઈ બીજા હોય એવું કલ્પના પણ કેવી રીતે કરી શકે કોઈ? એટલા બધા હેતથી અનન્ય ભાવથી જ્યારે સ્વામી પ્રત્યે જોડાયેલો હોય, પતિવ્રતાની ટેક, અને એ જગ્યાએ 1000 સંતો બીજા ગુરુને આવી રીતે સ્વીકારી લે, કદાચ ધારો કે સ્વીકારે તો વ્યવસ્થાની રીતે સ્વીકારે, પણ આ બધા 20 વર્ષથી, 30 વર્ષથી, 40 વર્ષથી, 45 વર્ષથી જે સાધુ થઈને રહ્યા હોય અને એના હૃદય સિંહાસન ઉપર બિરાજમાન થવું, સંતોને વશ વર્તાવવા એટલે બહુ સામાન્ય વસ્તુ નથી. આ બધા ઉત્તર ભારતની અંદર મોટા મોટા મઠાધીશો છે, એ જાણી જોઈને બહુ સંન્યાસી નથી કરતા, જોખમ છે. એટલે એ ત્યાગી કરવા. અને બાપાને તો એક બહુ જ બહુ જ સારા અને બહુ જ પ્રખર બુદ્ધિમાન એવા એક મહાનુભાવ રાજકારણના ક્ષેત્રમાં હતા. બાપા સાથે એમને બહુ હેત હતું અને સ્વામી એને શિખામણ આપે ને એ સ્વીકારે, અને એ બાપાને શિખામણ આપે પાછા, એવા હતા, પણ પ્રેમ ભાવથી આપે. તો સ્વામી એમનું જે કંઈક વ્યવહારિક રીતે સૂચન કરે, સ્વામી એક્સેપ્ટ કરતા પણ ખરા, એમનું રાખતા. પણ જ્યારે 500 સાધુ થયા ને, 500 સાધુ, ત્યારે એમણે પ્રમુખ સ્વામી મહારાજને સલાહ આપી હતી કે સ્વામી હવે છે ને બહુ સાધુ ન વધારતા. એ એની બુદ્ધિથી કે વ્યવહારિક રીતે વિચારતા હોય ને, એ કે બહુ સાધુ ન વધારતા, સાચવવા બહુ કઠણ છે. સ્વામીએ એ વર્ષે જ બીજા 100 કર્યા. એટલે એમણે તો આખા ગણિત જુદા છે ને, આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ છીએ કે લોકના ગણિત, બુદ્ધિના ગણિત જે ચાલતા હોય અહીં કંઈક જુદું છે. તો એ 1000થી વધારે સંતો એ એમને વશ થઈ જાય એ તો કેવી રીતે વર્તે? એ તો કોઈને વશ ન થાય. સાધુ કોણ થાય? સાધુ કોણ થાય? જેણે પોતાના મા બાપને વશ ન થયા હોય એ કેટલા સ્વતંત્ર પ્રકૃતિના હોય કહો. જેણે પાળી પોસીને મોટા કર્યા હોય, એનું કેટલું એની હેત કર્યું હોય, આટલું બધું કર્યું હોય ને એક સમય જ્યારે આવે ત્યારે એક ઝાટકે જિંદગીભર માટે છોડીને જે નીકળી ગયો હોય ને, એ બહુ લાગણીશીલ ને પેલો પોચો પોચો એ ના હોય.
એ નીકળી જ ન શકે ઘર છોડીને. તો એ જે આવ્યા હોય ને અહીંયા, એ એવા ન હોય કોઈના પ્રભાવમાં આવી જાય ને કોઈની મોહબતમાં લેવાઈ જાય ને પાછળ પાછળ એના એ જે સ્કૂલમાં ભણતા હોય ને જે મંડળમાં રહેતા હોય ને બીજા 1000 જણા સાધુ ના થાય ને એકલો સાધુ થયો, એનો મતલબ જ એ કે એ ઘેટાના ટોળાની જેમ પાછળ ચાલે એવો નથી. આ જુદો છે તો જ આવ્યો હોય ને અહીંયા આગળ, અહીં સુધી પોગ્યો હોય, એવા 1000 ભેગા થયા હોય અને એ કોઈ એકના અને હૃદયમાં જ્યારે ભાવના થાય, જેમ સ્વામી બાપાને જોઈને આમ આમ હેતના હિસોરા છૂટે, આંખના કલર બદલાઈ જાય, બધાના સ્વામીના દર્શન કરતા હોય ને, એવો ભાવ મહંત સ્વામી મહારાજને જોઈને થાય, કોઈ કલ્પના કરી શકે? એ થવા માંડ્યું. હરિભક્તોના અંતરની અંદર જે ઉછાળા મારે પ્રેમ, આ કેવી રીતે બની શકે? જ્યારે બાપા 2014ની સાલમાં એ પધાર્યા ને રાતના 1:30 વાગે જે આમ મહેરામણ ઉમટ્યો હતો, એક પુરુષ સાથે બધાને આટલું હેતનું કનેક્શન હોય, પછી મહંત સ્વામી મહારાજ આવે તો કેવું બધાને. અને આશ્ચર્યની વાત છે કે સ્વામી છે ને ગુરુપદે આવે ને મહંત સ્વામી મહારાજ, પછી એમનો પૂજાનો સમય તો <laughs> આપણે જાણીએ છીએ કે સ્વામી પણ નોર્મલ સ્વામીનો પૂજાનો સમય છે ને, એટલે ગુરુપદે આવતા પહેલાં એવો હતો કે મંગળા આરતી પૂરી થઈ ને 6:15 વાગે અને પછી સ્વામી પૂજા કરવા બેસતા મહંત સ્વામી મહારાજ. એ પહેલાં એમને પોતે પ્રાણાયામ, આસન, મુદ્રા, માનસી પૂજા, એ પોતે નિત્યક્રમ, વાંચન, વચનામૃત વાતો બહુ વહેલું સ્વામી બધું વાંચી લેતા. એ પોતે સવારમાં એ પોતે આ બધું કરી લેતા અને મંગળા પછી પૂજા કરવા બેસતા. એ રીતે સંતોને શરૂઆતમાં કથા પણ કરે, પછી પૂજા કરે પોતાની, એવો એમનો ક્રમ હતો. અને ગુરુપદે આવ્યા પછી બધાએ વિનંતી કરી હતી, એટલે પછી મંગળા પછી છે ને પછી કથા ચાલે અને પછી સ્વામી પોતે છેક 7, 7:30 પૂજા કરવા માટે આવતા. હું થોડો સમય એમણે ચલાવ્યો, પણ જેવા અમેરિકા આવ્યા ને અહીંથી જ શરૂઆત કરી એમણે સવારે વહેલા. તો બોલો, આ ખાલી કોઈ આટલો વિચાર કરે ને કે જુદી વસ્તુ છે, કારણ કે એ જો આ લોકના પુરુષ હોય ને તો આવો વિચાર ન કરી શકે, એને બીક લાગે કદાચ સંખ્યા નહીં થાય તો. આ લોકના પુરુષ જ નથી. એમણે કીધું કે મને આ ટાઈમે હું પૂજામાં આવે 5:30 વાગે, એવું ન કીધું કે કેટલા જણ આવશે. અને આપણે જોયું હજારો ખેંચાયા, હજારો. જે રીતે બાપામાં આપણે જોયા હતા એ જ રીતે હજારોને ખેંચાતા જોયા. એટલે એ વખતે બધાને આશ્ચર્ય થયું કે આ અમેરિકામાં લોકો આટલે દૂર દૂરથી આવી જાય, નાના નાના બાળકો આવી જાય, એ કેવી રીતે બની શકે? પણ બધાને લાગ્યું આ કંઈક નોખું છે. બધા એક આખો સત્સંગ સમુદાય પેલા વજુભાઈ વાળાએ કીધું હતું કે મને પ્રમુખ સ્વામી મહારાજ ભગવાન છે ને એ સમજવાની અંદર ઝાઝી કંઈ જરૂર નથી. પ્રમુખ સ્વામી મહારાજના 5 લીટીના કાગળ પર આ 1000 સંતોને લાખો ભક્તો આમ ટર્ન લઈ લે ને એ કે મારા માટે પૂરતું છે, એ સામાન્ય પુરુષ ના હોય. આવું લોકોને એ વખતે અનુભવાયું. અને એક જુદા સંપ્રદાયના જે સાધુ હતા એમણે તો ડાયરેક્ટ નહીં પણ ઇનડાયરેક્ટલી કોકને વાત થતી હશે ને એમાં એણે કીધું, એ કહે કે બહુ આશ્ચર્ય કહેવાય કે મને એ કહે કે ટ્રેન પાટો બદલે ને તો એ અવાજ આવે છે, અહીં તો અવાજે ન આવ્યો. લોકો તો ધરતી કંપની રાહ જોઈને બેઠા હતા, પણ એ પાટો બદલે ટ્રેનનો અવાજ થાય ને એવો અવાજ ના આવ્યો. ત્યાં કઈ રીતે બની શકે એનું આશ્ચર્ય એ સૌના હૃદયની અંદર હતું. બહારવાળાને હોય અંદરવાળાને ખબર ન પડી કે આપણે કઈ રીતે મહંત સ્વામી મહારાજમાં જોડાઈ ગયા. તો એનો અર્થ એમ કે આ છે ને કંઈક જુદું છે. બહાર જે પ્રકારની જે લોકોને હોય છે કે સંસ્થા ચાલતી હોય, સંસ્થાના એક વહીવટી વડા હોય અને પછી વહીવટી વડાની પછી કાંઈક ઇલેક્શન હોય, ક્યાંક સિલેક્શન હોય, જે હોય તે, પણ એવી રીતે અહીં તંત્ર ચાલતું હશે. અહીં એવું કાંઈ જ નથી. અને આપણને લાગે છે કે બધાની અંદર એનો એ દિવ્યતાને તેજ ગુરુ સાથેના જોડાણનું આવ્યું, તો એ કઈ વસ્તુ છે? એ વારસો કંઈક જુદો છે. તો આપણે ભગવાન સ્વામિનારાયણ જે અક્ષરધામમાંથી એક દિવ્ય મિશન લઈને આવ્યા, મહંત સ્વામી મહારાજ આના માટે એક શબ્દ વાપરે છે, શ્રીજી મહારાજનો માસ્ટર પ્લાન. આ એમનો શબ્દ છે. આ શબ્દ એમણે ક્યારે વાપર્યો હતો? તો જ્યારે ગુણાતીતાનંદ સ્વામીની વાતોની એપ્લિકેશન પ્રકાશિત થઈ અને એ વખતે એમાં અમુક સૈદ્ધાંતિક પ્રશ્નોની સ્પષ્ટતા માટે જે સંશોધન કરનાર સંતો હતા એ મહંત સ્વામી મહારાજ સાથે ગોષ્ઠી માટે બેઠા હતા, પ્રશ્નો પૂછતા હતા. તો એમાં એક પ્રશ્ન સ્વામીને એવો પૂછ્યો કે સત્પુરુષ અક્ષર બ્રહ્મ છે, અક્ષર બ્રહ્મ તો એક જ છે, અનાદિના છે ને એક જ અક્ષર બ્રહ્મ તત્વ છે. હવે એ અક્ષર બ્રહ્મ શાસ્ત્રીજી મહારાજ રૂપે હોય, યોગીજી મહારાજ રૂપે હોય, પ્રમુખ સ્વામી મહારાજ રૂપે હોય. અને એક સમય એવો હતો કે ચારે ચાર શાસ્ત્રીજી મહારાજ હતા, યોગી બાપા હતા, પ્રમુખ સ્વામી મહારાજ હતા, આપ પણ હતા, તો ચારે ચાર રૂપે હોય. મહંત સ્વામી મહારાજ કે હા હોય. અને પછી સ્વામી કહે કે 4 મર્સિડીઝ ગાડી હોય, એમાં એક ઉપયોગમાં હોય અને 3 ગેરેજમાં હોય, એટલે છે એક જ વસ્તુ એમ. પછી એમને સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે અરે આ બધી વાત ચાલતી ત્યારે કે સ્વામી પણ તમને ખબર તો હોય ને કે ભવિષ્યની અંદર તમારે આ સંભાળવાનું છે. મહંત સ્વામી મહારાજ કે ખબર તો હોય પણ કહેવાય નહીં, જો કહીએ ને તો માસ્ટર પ્લાન બગડી જાય. તો આ એમનો ખરેખર માસ્ટર પ્લાન છે.